તો Amdavad માં રથયાત્રાને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા પણ એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. રથયાત્રાના રૂટ ઉપર વાહન વ્યવહાર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જગન્નાથ મંદિરની આસપાસ રાત્રે 2 વાગ્યે વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે વૈકલ્પિક રસ્તા ઉપર જે ડાયવર્ઝન પણ આપવામાં આવ્યા છે. ગીતા મંદિર bus stand, Kalupur railway station આવતા જતા મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે મુસાફરો માટે દરિયાપુર, સારંગપુર ખાતેથી ખાસ મફત બસ સેવા શરૂ કરવામાં આવી છે.
Amdavad શહેરની આ 147મી રથયાત્રાનો જે શોભાયાત્રા નીકળવા જઈ રહી છે, આ જે રથયાત્રા છે એના અંદર રથયાત્રામાં ટ્રાફિક વ્યવસ્થા અંગે આજે હું મીડિયાના માધ્યમથી લોકોને એટલા માટે જણાવવા માગું છું કે રથયાત્રા દરમિયાન કેટલાક રૂટ અમે બંધ રાખવાના છીએ અને કેટલાક રૂટ અમે ડાયવર્ટ કર્યા છે એ પણ માહિતી આપવા માગું છું. તો રથયાત્રા દરમિયાન આમ તો જોવા જઈએ તો રથયાત્રાનો જે રૂટ છે ઓરિજિનલ પોળમાં થઈને એ રૂટ તો બંધ રહેશે જ. એ ઉપરાંત રથયાત્રાના કયા કયા રૂટ બંધ રહેશે એ પણ જણાવું. તો સૌથી પહેલાં રથયાત્રાનું જે જગન્નાથ મંદિરથી રથયાત્રા નીકળશે તો જગન્નાથ મંદિરની પાસે જમાલપુર ચાર રસ્તા, ફૂલ બજાર અને ખમાસાથી આ જે રસ્તો છે એ સવારે 2 વાગ્યાથી, એટલે રથયાત્રાના દિવસે 7 તારીખના સવારે 2 વાગ્યાથી રથયાત્રા પૂર્ણ થાય ત્યાં સુધી એ બંધ રહેશે. જો કોઈ ખમાસાથી કોઈને જગન્નાથ મંદિર આવવું છે વ્હીકલ લઈને, તો એ રાયખડથી વિક્ટોરિયા ગાર્ડન થઈ અને રિવરફ્રન્ટ પૂર્વમાં થઈ ફૂલ બજાર થઈ અને ફૂલ બજાર પાર્કિંગમાં અથવા તો રિવરફ્રન્ટના પાર્કિંગમાં વ્હીકલ પાર્ક કરી અને રથયાત્રા માટે જગન્નાથ મંદિર આવી શકે છે. એ જ પ્રમાણે આસ્ટોડિયા ચાર રસ્તાથી, અરે રાયખડ ચાર રસ્તાથી વિક્ટોરિયા ગાર્ડન થઈ રિવરફ્રન્ટ થઈ અને જમાલપુર બ્રિજ થઈ ગીતા મંદિર થઈ અને આસ્ટોડિયા દરવાજા સુધી આવી શકશે. ગીતા મંદિર એ એસટી બસ સ્ટોપ છે, એટલે ગીતા મંદિરના એસટી બસ સ્ટોપે જતા લોકોને અગવડતા ના પડે એટલા માટે જમાલપુર બ્રિજ થઈને આસ્ટોડિયા થઈને એ આવી જઈ શકશે. એના પછી છે આસ્ટોડિયા ચકલાથી કાલુપુર સર્કલ અને સારંગપુર સર્કલથી કાલુપુર સર્કલ. તો આ જે રૂટ છે એ સવારે 9 વાગ્યાથી બપોરે 16:30 એટલે કે સાંજના 4:30 સુધી બંધ રહેશે. તો આ જે રૂટ બંધ રહેશે એના બદલે કયા રૂટનો ઉપયોગ કરવો? તો સારંગપુર સર્કલથી કાલુપુર સર્કલનો જે રૂટ રહેશે બંધ, એના બદલે સારંગપુર સર્કલથી કામદાર ચાર રસ્તા થઈ હરિભાઈ ગોદાણી હોસ્પિટલના ચાર રસ્તા થઈ અને પોટલિયા ચાર રસ્તા થઈ નિર્મલપુરા ચાર રસ્તા થઈ ચામુંડા બ્રિજ થઈ અને ચમનપુરા સર્કલ થઈ અસારવા બ્રિજ થઈ ઈદગાહ થઈ અને દરિયાપુર અવર જવર કરી શકશે. એ જ પ્રમાણે કાલુપુર સર્કલથી પ્રેમ દરવાજા અને દિલ્હી ચકલા, આ જે રૂટ છે એ સવારે 9:30થી, 9:30થી 4:30 વાગ્યા સુધી બંધ રહેશે. તો એમાં ગાંધી બ્રિજથી શાહપુર દરવાજા થઈ અને દિલ્હી દરવાજા અવર જવર કરી શકશે. એ જ પ્રમાણે દરિયાપુર દરવાજાથી ઈદગાહ સર્કલ થઈને પણ અવર જવર કરી શકશે. ત્યારબાદ દિલ્હી ચકલાથી શાહપુર દરવાજા, શાહપુર ચકલા, રંગીલા ચોકી, આરસી હાઈસ્કૂલ, ઘીકાંટા ચાર રસ્તા, પાનકોર નાકા, માણેક ચોક અને ગોળ લીમડા, આ જે રૂટ છે એ 5 વાગ્યાથી બંધ રહેશે અને આના બદલે શાહપુર ચાર રસ્તાથી Bhavans college, rifle club, lemon tree, Rupali cinema થઈ, વીજળીઘર થઈને લાલ દરવાજા અવર જવર કરી શકશે. એ જ પ્રમાણે શાહપુર ચાર રસ્તાથી રિવરફ્રન્ટનો રૂટ લઈ અને કામા હોટલ કટ થઈ, લેમન ટ્રી થઈ, રૂપાલી થઈ અને વીજળીઘર થઈ લાલ દરવાજા અવર જવર કરી શકશે. લાલ દરવાજા પણ એ એએમટીએસનું મોટું બસ સ્ટોપ છે, એટલા માટે થઈને આ રૂટ આપણે જાહેર કર્યા છે. આ ઉપરાંત જે મુસાફરો કાલુપુર રેલવે સ્ટેશન જનાર છે એ મુસાફરોને દરિયાપુર, આપણે દરિયાપુરથી બંધ હોવાથી દરિયાપુરથી અમારી અમદાવાદ શહેર પોલીસ તરફથી એસએમએલ ગાડીની વ્યવસ્થા, ફ્રી સર્વિસ, ફ્રી સેવા શરૂ કરવામાં આવી છે કે જે એસએમએલ ગાડી સારંગપુર સર્કલથી પણ કાલુપુર રેલવે સ્ટેશન જતા મુસાફરો માટે રેલવેની ટિકિટ બતાવી અને એમાં ફ્રી એમને રેલવે સ્ટેશન સુધી પહોંચતા કરવામાં આવશે. આ જે વ્યવસ્થા છે એ અમદાવાદ શહેર પોલીસ તરફથી કરવામાં આવી છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.